શિયાળો આવે એટલે બધાના ઘરમાં ભજીયા તો બને બને ને બને જ, કારણ કે શિયાળામાં મેથી, કોથમીર, લસણ, ધાણા ભાજી બધું એકદમ સરસ ફ્રેશ અને મસ્ત આવતું હોય છે. તો ભજીયાના ચાહકો માટે આજે ભજીયા કરતાં પણ ટેસ્ટી એવી લીલા લસણ અને લીલી ડુંગળીની વડી બનાવવાના છીએ. તો એના માટે એક મુઠ્ઠી જેટલી લીલી ડુંગળી અને લીલું લસણ લીધું છે અને એક નાના કપ જેટલું મેથીની ભાજી અને કોથમીર અને 4 મરચાંના ઝીણા ઝીણા ટુકડા. અહીંયા મરચાં છે સેજ આપણે તીખા લેશું. એની સાથે આપણે 1 ચમચી હિંગ અને 1 ચમચી આદુનું છીણ લીધું છે. મેં આદું છે તમને ટેસ્ટ ગમતો હોય તો રાખી શકો, નહીંતર એને સ્કીપ કરી શકો. ત્યારબાદ એની અંદર આપણે 1 ચમચી અજમો અને અડધી ચમચી તીખાની ભૂકી એડ કરીશું અને 1 ચમચી લીંબુનો રસ અહીંયા હું એડ કરું છું, જેથી આપણી વડી છે ને મસ્ત ખાટી થાય. ત્યારબાદ 1 ચમચી મીઠું અહીંયા ઉમેરું છું અને અડધો કપ ચણાનો લોટ. અહીંયા ચણાનો લોટનું પ્રમાણ છે આપણે ઓછું રાખવાનું છે. ભજીયામાં આપણે ચણાનો લોટ થોડો વધારે નાખતા હોઈએ છીએ, અહીંયા વડી બનાવશું એટલે આપણે ઓછો નાખવાનો છે. અને પાણી પણ આપણે સાવ ઓછું જરૂર મુજબ જ નાખીશું. અહીંયા હું અડધો કપ છે ને એને પણ હું અડધો ભરું છું, એટલે પા કપ પાણી છે એનાથી આપણે લોટ બાંધવાનો છે, એટલે પા કપમાં મારે અડધું પાણી વધ્યું છે. તો આવી કન્સિસ્ટન્સી થાય ને એટલું આપણે લોટ બાંધીશું. ત્યારબાદ હાથ છે એને તેલવાળા કરી અને ફૂલ તેલ ગરમ આવ્યું હોય ને એની અંદર આ રીતે આપણે ભજીયા સ્વરૂપે આપણે મૂકી દેવાના છે. જેમ ભજીયા પાડીએ ને એમ જ આપણે એના ભજીયા પાડી લેવાના છે, પરંતુ તેલ ફૂલ ગરમ આવવા દેવાનું છે અને જેવા આપણે એક ઘાણમાં ભજીયા મૂકીએ ને એટલે તરત જ એને કાઢી લેવાના છે. ભજીયાને આપણે કાચા પાકા ચોળવી અને આપણે એને બહાર કાઢી લેશું, કારણ કે વડી આપણે એકદમ ક્રિસ્પી બનાવવી છે. તો ભજીયાને અત્યારે આપણે કાચા પાકા કાઢી લેશું ને આમાં આપણે લોટનું પ્રમાણ ઓછું રાખ્યું છે એટલે એટલા બધા આપણને કાચા પણ નહીં રહે. તો આ રીતે આપણે બધા ભજીયા છે એ મૂકી દઈશું અને તરત જ ઝારાથી આ રીતે ઉલટ પલટ કરી અને તરત જ આપણે કાચા પાકા એને લઈ લેવાના છે. આપણે ડુંગળીના ભજીયા બનાવતા હોય ને તો એમાં પણ આપણે એમ કરીએ છીએ કે કાચા પાકા એકવાર કાઢી લઈએ અને પછી આપણે પાછા તળીએ ને એટલે એકદમ ક્રિસ્પી અને સરસ બને છે. તો આ રીતે આપણા ભજીયા છે ને કાચા પાકા જો આ રીતે મેં કાઢી લીધા છે અને એને છે ને થોડી વાર માટે ઠરવા દેવાના છે. એકદમ ઠંડા થઈ જાય ને પછી જ આપણે એની વડી બનાવવાની છે. તો આ રીતે આપણા ભજીયા છે એ બધા ઘાણવા પાડી અને છૂટા છૂટા આ રીતે ડીશમાં રાખી અને ઠરવા દેવાના છે.
ત્યાં સુધીમાં આપણે એની સાથે ખાવા માટેની ચટણી બનાવી લઈએ. તો અહીંયા એક ગ્લાસ પાણીની અંદર આપણે 2 ચમચી આમલીનો ભૂકો અને એની સાથે 1 ચમચી આમચૂર પાવડર. અહીંયા જે કાચી કેરી છે ને સૂકવીને આપણે આંબોળિયા બનાવ્યા હોય ને એનો મેં પાવડર કર્યો છે. તો 1 ચમચી આમચૂર પાવડરની સાથે આપણે 2 ચમચી દેશી ઢીલો ગોળ ઉમેરી અને એને ઉકળવા દેવાનું છે અને ઉકાળી અને ઠંડુ કરવાનું છે. ઠંડુ થઈ જાય ત્યારબાદ એક મિક્સર જારની અંદર આપણે લીલું નાળિયેર લીધું છે મેં. તો લીલા નાળિયેરની જે મલાઈ નીકળે ને એ સેજ જાડી મલાઈ છે. તો અહીંયા મેં 2-3 ચમચી જેટલી જાડી મલાઈ, 4-5 લસણની કળી, થોડી કોથમીર અને એની સાથે એક તીખી મરચી અને એક આદુનો ટુકડો અને એની સાથે સૂકા મરચાંના ટુકડા, એને આપણે મિક્સર ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અને આ રીતે ગ્રાઇન્ડ થઈ જાય એટલે આપણી જે આંબલી અને ગોળનું પાણી તૈયાર કર્યું છે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. અને મિક્સર જારની અંદર થોડુંક પાણી નાખી અને બધું જ ક્રશ છે એ આપણે આંબલીના પાણીમાં નાખી દેવાનો છે. અને ત્યારબાદ એને સરસ રીતે મિક્સ કરી અને એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દેવાનું છે. અને તમને જો અધકચરું લાગે ને તો તમે એમાં સેજ બ્લેન્ડર પણ ફેરવી શકો. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું નાખી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અને અહીંયા મેં એકદમ ટેસ્ટી ચટણી થાય ને એના માટે એકદમ પાકેલું ચીકુ હોય ને એના એકદમ ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. તમને ટુકડા ન ભાવે ને તો તમે મેં કીધું એમ કે બ્લેન્ડર પણ ફેરવી શકો. તો આપણી સરસ મજાની ચટણી તૈયાર થઈ ગઈ છે અને આપણા ભજીયા ઠરી ગયા છે. તો આ રીતે સીધા તળિયાવાળા વાસણથી દબાવી અને આ રીતે થેપલી બનાવી લેવાની છે. તો આપણી વડી બની ગઈ છે સરસ અને ફૂલ તેલ ગરમ મૂકી અને એને તળી લેવાની છે. તો આ રીતે આપણી વડી છે એને એકદમ ક્રિસ્પી બનાવવાની છે, જેથી આપણને ખાતા સમયે એકદમ મસ્ત અને ટેસ્ટી લાગે. તો ઉલટ પલટ કરી અને 2-4 વાર આપણે એને તળી લેવાનું. તળાતા થોડીક વાર લાગશે કારણ કે આપણે એને એકદમ બ્રાઉન કરવાની છે અને એકદમ કડકરી. અને આ વડી છે ને એકદમ ફરસી બને છે. આપણે કાપીએ ને તો એકદમ ક્રિસ્પી હોય અને આમ એકદમ સોફ્ટ, મોઢામાં મૂકતા આપણને લાગશે ક્રિસ્પી પણ છે એકદમ સોફ્ટ. તો આવી એકદમ ટેસ્ટી લસણ અને કોથમીરની સાથે લીલી ડુંગળી, મેથી પણ અહીંયા મેં એડ કરી છે. તો આ ચટણી જે આપણે ચીકુવાળી બનાવી છે એની સાથે તો એકદમ એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે છે. આ શિયાળામાં જો તમે ક્યારેય આવી વડી ન બનાવી હોય ને તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ખરેખર ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે.